તાપીના વ્યારા ગામમાંથી પસાર થતો મહત્વનો પનિયારી ગામમાંથી વીરપુર ગામ સુધીનો 10 વધુ કિલોમીટરના મુખ્ય માર્ગનું ધારાસભ્ય મોહન કોંકણીનાં હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 13 કરોડના ખર્ચે માર્ગનું નવીનીકરણ કરવામાં આવશે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વ્યારાના ધારાસભ્ય સહિત જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો અને ભાજપ સંગઠનના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
જી.
આજના આ તાપી જિલ્લાના જે મુખ્ય રસ્તાઓના ખાતમુહૂર્ત, એમાં પ્રથમ તો મુખ્ય મથક વ્યારાથી જે શરૂઆત બાયપાસથી બાયપાસ, એમાં પાનવાડી, વ્યારા, વીરપુર અને પનિયારી ભાટપુર, આ ગામોમાંથી પસાર થતો રસ્તો ખૂબ જ અગત્યનો અને લગભગ 14 કરોડ જેટલી માતબર રકમનો 10 કિલોમીટરનો રસ્તો આજે અમે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ, ખાતમુહૂર્ત કર્યું છે અને આજથી આ રસ્તો ચાલુ થાય છે અને ખૂબ જ અગત્યનો અને તમામ લોકોને મુખ્ય મથકે આવવા જવા માટેનો અગત્યનો રસ્તો હોય. આજે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ અને એની સાથે સાથે ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, વ્યારાનગરના ચૂંટાયેલા તમામ કોર્પોરેટરશ્રીઓ, વ્યારાનગરના પાર્ટીના હોદ્દેદારશ્રીઓ તમામ ખૂબ મોટી સંખ્યામાં આવી અને આજે આ રસ્તાનું અમે ખાતમુહૂર્ત કર્યું છે.